રાજકોટ ખાતે રાજ્યના મુખ્યમંત્રીનું સંબોધન સાંભળીએ પ્રણેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ મારા સાથી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બામણિયા કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ શ્રી વજુભાઈ વાળા પાર્ટનર કન્ટ્રી રવાડાના હાઈ કમિશનર મહામહિમ શ્રીમતી જેકલીન મુંગાકીરા પાર્ટનર કન્ટ્રી યુકેનના એમ્બેસેડર મહામહિમ ડૉક્ટર એલેક્ઝાન્ડર પોલિસિચુક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના ચેરમેન શ્રી મુકેશભાઈ અંબાણી વેલ્સપાન ગ્રુપના ચેરમેન શ્રી બી કે ગોયંકાજી અદાણી પોર્ટ્સ એન્ડ સેઝ લિમિટેડના એમડી શ્રી કરણ અદાણી જ્યોતિ સીએનસી ઓટોમેશનના ચેરમેન અને એમડી શ્રી પરાક્રમસિંહ જાડેજા ઉપસ્થિત સર્વે મહાનુભાવો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર વિશ્વ નેતા અને લોક લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે સવારે સોમનાથ સ્વાભિમાન પર્વથી જન જન્મ આસ્થા અને આધ્યાત્મિકતાની જ્યોતને વધુ ઉજાગર બનાવી છે અને હવે ઉદ્યમશીલતાથી આત્મનિર્ભરતાને વેગ આપવા માટે વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનો પ્રારંભ કરવા આપણી સૌની સાથે ઉપસ્થિત થયા છે આપણે સૌ નસીબદાર છીએ કે આપણને શ્રી નરેન્દ્રભાઈ મોદી જેવા સમય કરતાં હંમેશા આગળનું વિચારનારા વિઝનરી લીડર મળ્યા છે શ્રી મોદી સાહેબે એ વિઝન સાથે બે હજાર ત્રણમાં પહેલી વાઇબ્રન્ટ સમિટ યોજીને આપણી ઉદ્યોગ સંભાવનાઓને દુનિયા સામે મૂકી મહાજન પ્રજાજન અને પ્રશાસનના સહયોગથી બે હજાર ત્રણની વાઇબ્રન્ટ સમિટને મળેલી સફળતા પછી તેમણે કહેલું કે ગુજરાત કેન એન્ડ ગુજરાતી ઇઝ વ્હીલ આદરણીય શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વભરના લોકોનો ગુજરાત પરનો વિશ્વાસ રાજ્યમાં રોકાણ માટેની સંભાવના અને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટને કારણે વાઇબ્રન્ટ સમિટને ઉત્તર જ્વલન સફળતા મળતી ગઈ ગુજરાતના આના પરિણામે દેશના વિકાસનું ગ્રોથ એન્જિન અને મોસ્ટ પ્રિફર્ડ ડેસ્ટિનેશન ફોર ઇન્વેસ્ટમેન્ટ બન્યું છે શ્રી મોદી સાહેબના દિશા દર્શનમાં વાઇબ્રન્ટ ગુજરાતની બે દાયકાની જ્વલન સફળતા આજે આપણી સામે છે પાછલા ચોવીસ વર્ષમાં રાજ્યમાં ત્રણ પોઈન્ટ સત્તાવન લાખ કરોડનું એફડીઆઈ આવ્યું છે દેશના ઇન્ડસ્ટ્રીયલ આઉટપુટમાં ગુજરાત અઢાર ટકા અને એક્સપોર્ટમાં લગભગ ત્રીસ ટકા જેટલો ફાળો આપે છે રાજ્યમાં બે હજાર એક બેમાં એક પોઈન્ટ પંચ્યાસી લાખ એમએસએમઇ હતા જે આજે વધીને એકતાલીસ પોઈન્ટ નવ લાખ એમએસએમઇ થયા છે આપણા પોર્ટ્સ પરથી થતાં કાર્ગો હેન્ડલિંગ પાંચ ગણું વધીને હવે પાંચ હજાર આઠસો સોળ લાખ મેટ્રિક ટન કાર્ગો વહન થાય છે ગુજરાત આજે ગ્લોબલ ગેટ વે ટુ ધ ફ્યુચર બન્યું છે આપણે પ્રગતિના નવા બેન્ચમાર્ક પ્રસ્થાપિત કર્યા છે જે સેક્ટરમાં ગુજરાતની પ્રેઝન્સ નહીવત હતી તેમાં આપણું રાજ્ય નો વેરમાંથી એવરી બન્યું છે ઓટો સેક્ટર સેમિકન્ડક્ટર કન્ડક્ટર ફાઇનાન્સિયલ સર્વિસિસ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ગ્રીન એનર્જી જેવા અનેક ઇમર્જિંગ સેક્ટરમાં ગુજરાત હબ બનવા તરફ આગળ વધી રહ્યું છે આપણે શ્રી મોદી સાહેબની પ્રેરણાથી બે હજાર ચોવીસમાં જે વાયબ્રન્ટ સમિટનું આયોજન કર્યું તેમાં આ સેક્ટર્સ સહિતના અન્ય સેક્ટર્સમાં રોકાણ માટે અઠ્ઠાણું હજાર જેટલા એમઓયુ થયા હતા મને કહેતા આનંદ થાય છે કે આ એમઓયુમાંથી પચીસ હજાર પાંચસો તો એકલા સૌરાષ્ટ્ર કચ્છ માટેના હતા અને એમાંથી ઇઠ્યોતેર ટકા પ્રોજેક્ટો કમિશન પણ થઈ ગયા છે આપણા દરેક જિલ્લા અને રિજિયનની પોતાની આગવી ઓળખ વારસો અને વિશિષ્ટ શ્રેન છે વડાપ્રધાન શ્રીએ ટીયર ટુ ટીયર થ્રી શહેરો તથા ગ્રામ્ય વિસ્તારો પણ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે વાઇબ્રન્ટ ગુજરાત રિજિનલ કોન્ફરન્સથી આ ગ્રોથમાં આ ગ્રોથ જર્નીમાં જોડાય એવો વિચાર આપણને આપ્યો છે આજે સૌરાષ્ટ્ર કચ્છની વિજયઆરસી વડાપ્રધાનશ્રીની પ્રેટ ઉપસ્થિતિમાં શરૂ થાય છે આ પ્રદેશના બાર જિલ્લાઓ રિન્યુએબલ એનર્જી વર્લ્ડ ક્લાસ પોર્ટ્સ સીપ બિલ્ડિંગ એગ્રો પ્રોસેસિંગ સિરામિક કેમિકલ ફિશરીઝ અને બ્લૂ ઇકોનોમી સહિતના ક્ષેત્રોમાં રોકાણ માટેની સુદૃઢ ઇકોસિસ્ટમ ધરાવે છે રાજ્ય સરકાર પણ કોસ્ટલ હાઈવે ઇકોનોમિક કોરિડોર ફોર લેન તથા સિક્સ લેનના ઝડપથી અપગ્રેડેશન તેમજ કચ્છ સૌરાષ્ટ્રમાં આધુનિક એરપોર્ટ સાથે સીમલેસ કનેક્ટિવિટી સંગીન કરી રહી છે શ્રી મોદી સાહેબે દેશમાં સંતુલિત પ્રાદેશિક વિકાસને પ્રોત્સાહન આપવા વન ડિસ્ટ્રિક વન પ્રોડક્ટનો અભિગમ અપનાવ્યો છે આપણા જિલ્લાઓ પણ વિવિધ પ્રોડક્ટના મેન્યુફેક્ચરિંગ હબ બનીને વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલ સાકાર કરે તે માટે રાજ્ય સરકારે સ્ટેટ જીડીપીની જેમ જ દરેક ડિસ્ટ્રિક્ટના જીડીપીમાં વૃદ્ધિનો કોન્સેપ્ટ ડેવલપ કર્યો છે જિલ્લાઓના વિકાસની ગતિને નવી દિશા આપવા આપણને વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં છ રીજનલ ગ્રોથ હબ વિકસાવવાના છીએ આ રિજિયનલ ગ્રોથ હબ હવે વાયબ્રન્ટ સમિટથી આત્મનિર્ભર વિકસિત ભારતનો વડાપ્રધાનશ્રીનો સંકલ્પ પાર પાડવામાં ગુજરાત અગ્રેસર રહેશે વાઇબ્રન્ટ સમિટ હવે વિશ્વાસ વિશ્વસનીયતા અને વિકાસની ભ્રાંડ બની છે આ વિજયમાં ઉપસ્થિત દેશ વિદેશના આપ સૌ રોકાણકારોને આ બ્રાન્ડના પાર્ટનર બનવાનું આમંત્રણ પાઠવીને વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત